નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયાની જે રેલી છે આવી ચૂકી છે. જી હા મિત્રો, જૂનાગઢથી વિસાવદર સુધી રેલી જવાની શક્યતા છે. ગુજરાતભરના જે આમ આદમી પાર્ટીના નેતા છે બધા ત્યાં આગળ આવી ચૂક્યા છે અને જેમ કહેવાય છે કે જીતી એટલે કે બહુ ખુશીનો માહોલ છે. વિસાવદરની જે પબ્લિકે ગોપાલભાઈ ઇટાલિયાને બહુ સરળ રીતે એટલે કે બહુ સરળ રીતે જીતાડી દીધા છે. આવનારા દિવસોમાં સાંસદ પણ બનાવશે એવું લોકો કહી રહ્યા છે કે જૂનાગઢની અંદર સાંસદ પણ ગોપાલભાઈ ઇટાલિયા બની શકે છે. તો અત્યારે માનવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયાની બહુ 20થી 25 હજારથી વધારે વોટથી જીત થવાની જે શક્યતા છે વધી ગઈ છે. જી હા મિત્રો, ફટાફટ આપણી ચેનલ જોડે જોડાઈ જજો અને ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે ગુજરાતની બધી જે આપણે કડી અને જે વિસાવદરમાં બે જેવી સીટો હતી એમના માટે કદાચ તમને ખબર ના હોય તો હું તમારા માટે સ્પેશિયલ 24 કલાક લાઈવ રહીને આપણે વાત કરીને લોકો નેતા જોડે વાત કરીને આપણે હું તમને આજે છે માહિતી છે હું આપી રહ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા જીતી ગયા છે. જ્યાં મિત્રો, અત્યારે જે સોશિયલ મીડિયાની દુનિયામાં ગોપાલભાઈ ગોપાલભાઈ એક જ ચાલે. ગોપાલભાઈ જે વિસાવદરની પબ્લિકની અંદર ગોપાલભાઈ એટલે ગોપાલભાઈ જ ચાલી રહ્યા છે. જી હા, જેમ કે આમ માનવામાં આવે તો ડેડિયાપાડાના લોકો ઉપર જે ચૈતરભાઈ ચૈતરભાઈ ચૈતરભાઈ, તો આ જૂનાગઢની વિસાવદરની જનતાઓમાંથી ગોપાલભાઈ ગોપાલભાઈ આ બંને નેતા જે છે અત્યારે માનવામાં આવે તો ગુજરાતના હીરો તરીકે જાણીતા છે. જ્યાં મિત્રો, જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળશું જરૂરથી જરૂર નવા વિડીયોની અંદર. જ્યાં મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી પણ ચાલુ કરી છે, એને પણ ફોલો જરૂરથી કરી લેજો. જી હા, જરૂરથી કરી લેજો, કેમ કે આપણે એની અંદર પણ ઘણી બધી માહિતી આપણે આપતા હોય છે. જય હિન્દ, જય ભારત.